નમસ્કાર હું આપનો રાજુ કરપડા હાલ ભારત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાથી જે લોકો કપાસની આયાત કરશે એના પર ટેક્સ મુક્તિ આપવામાં આવી છે આ નિર્ણયને તો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ ખેડૂત વિરોધી નિર્ણય ગણીએ છીએ કારણ કે ખેડૂતોનો કપાસ જે ખેડૂત કપાસનું ઉત્પાદન કરે છે એનો ઉત્પાદન ખર્ચ દિવસે દિવસે વધી રહ્યો છે ઉત્પાદન વધી શકે એના માટે સરકારે કોઈ પ્રયત્ન નથી કર્યા ખેડૂતને સમયસર સિંચાઈનું પાણી આપવામાં આપવામાં નથી નથી આવતું આવતું સમયસર રાસાયણિક ખાતર ક્યાંક નકલી બિયારણો પણ બજારમાં એટલા બધા વેચાય છે જેના કારણે ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું છે ખરેખર ઉત્પાદન વધારવાનું હોય અને ખેડૂતને પોતાની જણસના પૂરતા ભાવ અપાવવાની જવાબદારી સરકારની બને ભારતની અંદર કઈક ઉલટું થઈ રહ્યું છે જે ખેડૂતોનો કપાસ તૈયાર થઈ અને મહિનામાં બજારમાં આવવાનો છે ત્યારે જ સરકારે એક ખેડૂત વિરોધી નિર્ણય લીધો અને સસ્તા ભાવે જે અમેરિકામાં કપાસ મળે છે એના પર ટેક્સ મુક્ત કરી અને આ કપાસની સપ્ટેમ્બર મહિનામાં આયાત કરવાની છૂટછાટ ભારત સરકારે આપી છે એટલે કે ઓક્ટોમ્બરમાં ખેડૂતનો કપાસ બજારમાં આવે એની પહેલા સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાથી કપાસની આયાત કરવાની છૂટછાટ આપવામાં આવી એ પણ ટેક્સ ફ્રી કરીને ક્યાંક ને ક્યાંક ગુજરાત અને દેશના ખેડૂતોને થોડી પણ આશા હતી કે અમને કપાસનો આ વખતે પૂરતો ભાવ મળશે બે થી વધારે ભાવ મળશે પરંતુ સરકારના આ નિર્ણયના કારણે ગુજરાત અને દેશનો ખેડૂત દુઃખી બન્યો છે ખરેખર ખેડૂત વિરોધી નિર્ણય જ્યારે કૃષિ પ્રધાન દેશની અંદર સત્તામાં રહેલી સરકાર કરતી હોય તો એક વિપક્ષમાં હોવાના હોવાના નાતે નાતે એક ખેડૂત આગેવાન અમારી નૈતિક જવાબદારી બને છે આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડીએ અને આ નિર્ણયની સામે આમ આદમી પાર્ટી કિસાન સંગઠન અને મુખ્ય ટીમ સાથે મળી આવતા સોમવારે દરેક જિલ્લાની અંદર આવેદનપત્રો પાઠવવામાં આવશે ત્યાર પછી પણ જો સરકાર આ નિર્ણયને પાછો નહીં ખેંચે તો પછી ન છૂટકે ખેડૂતો મોટી સંખ્યામાં આંદોલનનો રસ્તો પણ અપનાવશે ખરેખર દરેક જિલ્લાઓમાં સભા કરવાની થાય તો પણ આમ આદમી પાર્ટી કરશે ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય લે એવી આશા અપેક્ષા સાથે સરકારને વિનંતી કરું છું કે ચૂંટાયેલા ધારાસભ્યો સાંસદ સભ્યો આ નિર્ણયની વિરુદ્ધમાં નહીં બોલે પણ જગતનો બાપ આ નિર્ણયથી દુખી છે સરકાર ફરી વખત પુનઃ વિચાર કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લઈ ખેડૂતને પૂરતા ભાવ મળે એ માટે થઈ અમેરિકાથી જે કપાસની આયાત કરવાની વાત છે એના પર રોક લગાવવામાં આવે આભાર